નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં 10મી ફેબ્રુઆરી એટલે કે શનિવારે ગુજરાતના 33 જિલ્લાની 182 વિધાનસભામાં પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત સંકલિત આવાસ યોજનાઓના આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાવાનો છે. મુખ્યમંત્રી bhupendra patel ની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાનો મુખ્ય કાર્યક્રમ ડીસા ખાતે યોજાઈ રહ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના થકી રાજ્યના લાખો પરિવારોને પોતાનું પાકું ઘરનું ઘર મળ્યું છે. ત્યારે પાટણ જિલ્લાના હનુમાનપુરાના દિનેશભાઈ અને પ્રવીણ પ્રજાપતિનું પાકા ઘરનું સપનું સાકાર થયું છે.
પ્રજાપતિ પ્રવીણભાઈ ગોવાભાઈ, ગામ સુદનીપુરનો રહેવાસી છું. સરકારની સહાયથી 1,20,000 રૂપિયાની મને સહાય મળી છે. હું ભાડાના મકાનમાં અત્યાર સુધી રહેતો હતો. સરકારે મને 1,20,000ની સહાય કરી, એનો આભાર. બીજા ભાડાના મકાનમાં પાણીની તકલીફ પડતી હતી, ચોમાસામાં તકલીફ પડતી હતી. સરકારે સહાય કરી એના બદલ આભાર. ગામ વતીને લોકોને એવું કહું છું કે આવી સરકારનો લાભ લેવો જરૂરી છે.
પહેલાં મકાન મારું કાચું હતું, તે પછી પ્રધાનમંત્રી શ્રી યોજનામાં મારું મકાન પાસ થયેલું. પછી તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. તે પહેલાં મને ઉનાળા, શિયાળા, વરસાદમાં બહુ તકલીફ પડતી હતી. હવે પાકું મકાન થઈ ગયું છે, મારો પરિવાર સુખ શાંતિ રહેશે. તે બદલ પ્રધાનમંત્રી સાહેબનો આભાર.